નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોના નીટ બે હજાર પચીસની પરીક્ષાના ફોર્મ ભરાવાની પ્રક્રિયા શરૂ છે અને એમાં સૌથી મોટો પ્રશ્ન બધાને એ જ થાય છે કે અમારે કાસ્ટ સર્ટિફિકેટ છે એ અપલોડ કરવાનું છે, તો અમારી પાસે નથી, અમારી પાસે કાસ્ટ સર્ટિફિકેટ છે પણ વેલિડિટી નથી, તો એના માટે શું શું કરવું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ અને નીટ રિલેટેડ અપડેટ માટે જો અમારા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને અમે લોકોએ નીટ યુજી બે હજાર પચીસના ડાઉટ સોલ્યુશન માટેનું પણ અને એના પછીના એડમિશન માટેનું પણ એક વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે. એ વોટ્સએપ ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય તો એની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને આ ચેનલ ઉપર તમે નવા હોય તો ખાસ કરીને આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરી લેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે ધોરણ બાર પછીના જેટલા પણ તમારે એડમિશન થશે એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવશે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ કેટેગરીની. તો તમને લોકોને ખબર છે કે ભાઈ કેટેગરીના કેટલા પ્રકાર છે. એક તો જનરલ કેટેગરી હોય, એને તમે ઓપન કેટેગરીના નામે પણ ઓળખી શકો છો. એના પછી આવે છે જનરલ ઈડબ્લ્યુએસ કેટેગરી, એના પછી O B C N C L category, S C category, S T category. એના પછીની એક કેટેગરી છે પીડબ્લ્યુડી કેટેગરી, એ પણ એક કેટેગરીમાં છે. હવે જુઓ, જે વ્યક્તિઓ જનરલ કેટેગરીમાં આવે છે, ખાલી જનરલ કેટેગરીમાં આવે છે, એ લોકોને કોઈપણ પ્રકારનું કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું થતું જ નથી. એટલે કાસ્ટ સર્ટિફિકેટ રિલેટેડ એને જે સૂચના આવે એણે ઇગ્નોર કરવાની છે. તમે પ્યોરલી જનરલમાં જ આવો છો, જનરલ ઓપન કેટેગરીમાં જ આવો છો, તો તમારે કોઈ પણ પ્રકારનું કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું થશે નહીં. જો જનરલ ઈડબ્લ્યુએસમાં આવો છો, ઓબીસી એનસીએલમાં આવો છો, એસસીમાં આવો છો, એસટીમાં આવો છો, તો તમારે તમારું જે કાસ્ટ સર્ટિફિકેટ છે એ ફરજિયાતપણે અપલોડ કરવાનું થશે. હવે જ્યારે નીટ બે હજાર પચીસના ફોર્મ જ્યારે રિલીઝ થયા હતા ને, ત્યારે એ લોકોએ શું કર્યું હતું તો કે કાસ્ટ સર્ટિફિકેટનો ઓપ્શન છે એ લોકોએ ઓપ્શનલમાં રાખ્યો હતો. એટલે કે ભાઈ તમારે કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવું હોય તો પણ ઠીક, ના કરવું હોય તો પણ ઠીક. પણ હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ પાછું અપડેટ આવ્યું છે કે તમારે લોકોએ કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવું ફરજિયાત છે. સમજી ગયા? એ લોકોએ આ વખતે ફરજિયાત કરી દીધું છે. તો એમાં તમારે શું કરવું એ જોઈએ. હવે જ્યારે તમે લોકો ફોર્મ ભરશો ત્યારે આ રીતનો એક ઓપ્શન આવશે, સોશિયલ કેટેગરી ડિટેલ્સ. હવે એમાં પહેલાં તમારે કેટેગરી સિલેક્ટ કરવાની થશે. તો કેટેગરીમાં તમને ખબર છે, જો તમે લોકો જનરલ કેટેગરીમાં આવતા હશો તો તમારે જનરલ સિલેક્ટ કરવાનું છે, તમારે કોઈ પણ પ્રકારનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું થશે નહીં. પછી જો કેટેગરીમાં ઓબીસી આવતું હશે તો ઓબીસી તમે આવતા હોય તો ઓબીસી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, તમારે ઓબીસી છે એ તમે સેન્ટ્રલ લિસ્ટમાં આવતા હોવા જોઈએ. હવે ઘણા લોકો શું હોય તો કે ભાઈ ગુજરાતની અંદર ઓબીસી કેટેગરીમાં આવતા હોય પણ સેન્ટ્રલ લિસ્ટની અંદર ઓબીસી કેટેગરીમાં ના આવતા હોય, તો એ લોકોએ શું કરવાનું છે, એ લોકોએ ફરજિયાતપણે જનરલમાં જ ફોર્મ ભરવાનું છે.
ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? અને તમે લોકો ગુજરાત અને આપણે દેશ છે નેશનલ લેવલ બંનેમાં તમે જો કેટેગરીમાં આવતા હોય ઓબીસીમાં, તો તમારા ઓબીસીનું સર્ટિફિકેટ છે એ તમે અપલોડ કરી શકો. એના પછી બીજો ઓપ્શન પૂછશે કન્ફર્મ કેટેગરી. તો તમે જે કેટેગરી સિલેક્ટ કરો છો એ તમારી કન્ફર્મ. માની લો કે તમે જનરલમાં આવતો હોય જનરલ, ઓબીસી આવતો હોય તો ઓબીસી, એસસી અથવા તો એસટીમાં તમે આવતા હોય તો કન્ફર્મ કેટેગરીમાં કરી શકો. પછી જુઓ, આ વસ્તુ ઓપ્શન છે એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનો છે કે શું તમારી પાસે માન્ય પ્રમાણપત્ર છે, એટલે વેલિડ. જો તમારી પાસે પ્રમાણપત્ર હોય તો તમારે યસ ઉપર ટિક કરવાનું છે, અને જો તમારી પાસે પ્રમાણપત્ર ના હોય તો તમારે શું કરવાનું છે? નો ઉપર ટિક કરીને તમે એ પ્રમાણપત્ર માટે એપ્લાય કરી દીધું છે એવો ઓપ્શન આવશે. પહેલો તો યસનો ઓપ્શન આવશે, પછી બીજો ઓપ્શન આવશે no, I have already applied for this certificate, કે તમે આ સર્ટિફિકેટ માટે એપ્લાય કરી દીધું છે તો એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે આ વસ્તુ છે એ ખાસ ધ્યાનમાં રાખજો. હવે તમે લોકો ઓબીસી કેટેગરીમાં આવતા હોય નેશનલ લિસ્ટમાં, તો કાં તો તમારી પાસે સર્ટિફિકેટ હશે, જો સર્ટિફિકેટ હોય તો તમારે લોકોએ એ અપલોડ કરી દેવાનું છે. ક્લિયર થઈ ગયું? આ તમારું કોનું? તો કે ભાઈ તમારું જે કાસ્ટ સર્ટિફિકેટ હોય, આપણે જાતિનું પ્રમાણપત્ર, એ તમારે અપલોડ કરી દેવાનું છે. અને બીજી વસ્તુ એ ધ્યાનમાં રાખો, તમે છે ને જો સ્ટેટનું અથવા તો નેશનલ, આ બંનેમાંથી કોઈ પણ હશે ને એ તમારે ચાલશે અત્યારે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તમારી પાસે ઘણા લોકો પાસે શું હોય તો કે ભાઈ આપણા સ્ટેટનું જ હોય કે ભાઈ અમે ગુજરાતનું જ છે અમારી પાસે, અને અમે ઓબીસી એનસીએલમાં આવીએ છીએ, પણ અમારી પાસે જાતિનું પ્રમાણપત્ર છે એ અમારે ગુજરાતી ભાષામાં છે અથવા તો આપણા સ્ટેટનું છે, તો એ પણ ચાલી જશે, એ તમારે અપલોડ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? જો તમારી પાસે અંગ્રેજીનું હોય તો તો અંગ્રેજીનું જ કરવાનું છે, પણ તમારી પાસે જો સ્ટેટનું હશે તો પણ એ ચાલી જશે, એ તમારે અપલોડ કરી દેવાનું છે. ક્લિયર? હવે ઘણા વ્યક્તિઓ પાસે શું હોય તો કે આપણે છે ને જો સ્ટેટમાં તો કોઈ વેલિડિટી નથી અત્યારે, મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી ઓબીસી માટેના જાતિના પ્રમાણપત્રની વેલિડિટી નથી, પણ નેશનલ લેવલે જો તમે ઓબીસી એનસીએલનું કઢવો છો તો એની વેલિડિટી માત્ર એક જ વર્ષની હશે, અને જો તમે એક વર્ષ પૂરું થઈ ગયું હશે તો પણ તમે લોકો છે એ એક વખત અપલોડ કરી દેવું. ક્લિયર થઈ ગયું? પણ હું તો એ જ સલાહ આપું છું કે જો એની વેલિડિટી ચાલી ગઈ છે, વેલિડિટી વહી ગઈ છે, તો ફરજિયાતપણે એક નવું સર્ટિફિકેટ માટે તમે એપ્લિકેશન આપી દો. તો બધાને એ જ સલાહ આપું છું. ક્લિયર થઈ ગયું? જો સ્ટેટનું તો સર્ટિફિકેટ હોય એના માટે તો તમારે કોઈ વેલિડિટી નથી રહેતી. ક્લિયર થઈ ગયું? સમજી ગયા? એટલે ફરીથી કહું, જો તમે લોકો સ્ટેટનું તમે અપલોડ કરશો તો સ્ટેટમાં આપણે કોઈ વેલિડિટી નથી રહેતી, એ તમે આ છે લાઈફ ટાઈમ તમારે ચાલી શકે. પણ આપણું જે નેશનલ લેવલનું ઓબીસીનું સર્ટિફિકેટ હશે ને એમાં માત્ર એક જ વર્ષની વેલિડિટી હશે. એટલે જો એની વેલિડિટી પૂરી થઈ ગઈ છે તો તમારે લોકોએ શું કરવાનું છે? નવા માટે એપ્લિકેશન આપી દેવાની છે, રિન્યુઅલ માટેની અરજી આપી દેવાની છે. આ કોના માટે? જેણે યસ કર્યું છે એના માટે. હવે જે વ્યક્તિ નો કર્યું છે તો હું બધાને એ જ સલાહ આપું છું કે હજી તમારી પાસે ઘણો સમય છે તો તમે એપ્લાય કરી દો.
તમે એપ્લાય કરી દઈને પછી શું કરો, એપ્લાય તમે કરશો ને એટલે બધામાં તમને એક રિસિપ્ટ આપશે, એ રિસિપ્ટના નંબરને એ તમારે નાખવાનું થશે. ક્લિયર થઈ ગયો? એટલે હજી આપણી પાસે તમારી પાસે વીસ દિવસનો ટાઈમ છે નીટનું એપ્લિકેશન ફોર્મ ભરવા માટે. એટલે જે વ્યક્તિએ એપ્લાય ના કર્યું એ ફરજિયાતપણે છે તમે એપ્લાય કરી દેજો અને એપ્લાય કરીને જે રિસિપ્ટ નંબર આવે એ તમારે છે ફોર્મમાં એપ્લાય કરવાના છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? અને જો તમારી પાસે અત્યારે શું છે તો કે ભાઈ તમારી પાસે અત્યારે ગુજરાતીનું છે જ નહીં સર્ટિફિકેટ, તો હું એ જ સલાહ આપું કે બંને કઢવી લેજો, ગુજરાતી અંગ્રેજી બંને કઢવી લેજો. ગુજરાતીનું તમારે છે આપણે સ્ટેટમાં જરૂર પડશે અને ઇંગ્લિશનું છે એ તમારે ઓલ ઇન્ડિયાનું એમસીસી છે એમાં તમારે જરૂર પડશે. એના પછી એસસી અને એસટી કેટેગરીની તમને વાત કરી દઉં તો એસસી અને એસટી કેટેગરીનું જે પ્રમાણપત્ર છે એ તમારે રિન્યૂ કરવાની જરૂર નથી. તમે એકવાર કઢવી લીધું એટલે ચાલશે, પણ મેજોરિટી એ પણ તમે ટ્રાય કરો કે એનું જે સર્ટિફિકેટ છે એ તમે ઇંગ્લિશમાં અપલોડ કરો. અધરવાઇઝ તો આપણે જે ગુજરાતી છે એ ગુજરાતીમાં તો છે જ, એ તો તમે અપલોડ કરી જ દેશો, પણ મેજોરિટી એ પ્રયત્ન કરો કે તમે ઇંગ્લિશમાં છે એ ટ્રાય કરો. ક્લિયર થઈ ગયું આ સર્ટિફિકેટ? પછી ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો ઈડબ્લ્યુએસમાં તમારે શું કરવાનું છે, એનું પ્રમાણપત્ર પણ એક વર્ષ માટે જ વેલિડ રહેશે. સમજી ગયા? તો હવે એના માટે પણ જો તમારે સર્ટિફિકેટ એ વેલિડ કરવું હોય તો એમાં તમારે રિન્યૂ કરાવી દેવાનું. ક્લિયર થઈ ગયું? કેમ કે આપણા ગુજરાતમાં પણ એની વેલિડિટી હોય છે, એટલા માટે તમને કહું છું કે એક વર્ષ છે એ તમારે વેલિડ રહે તો ઈડબ્લ્યુએસ કેટેગરીના સ્ટુડન્ટ છે એ એના ઇંગ્લિશ માટેનું એપ્લાય કરી દે એટલે વાંધો આવે નહીં. ક્લિયર થઈ ગયો? તો આ કેટેગરી માટેની તમારે સમસ્યા હતી એ મેં તમને જાણ કરી દીધી. પછી તમે જે કેટેગરીમાં આવતો એનું આઈડીને એ તમામે તમામ લખવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે આશા છે કે તમને આ ડાઉટ છે એ સોલ્વ થઈ ગયો હશે કેટેગરી માટેનો. છતાં પણ જો કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.